જીએસએફસીના હંગામી કર્મીઓ ન્યાય માટે આંદોલનના માર્ગે. Vadodara ની નજીક આવેલી જીએસએફસી કંપનીમાં કર્મચારીઓ તરીકે કામ કરતા કર્મચારીઓને ત્રણ મહિનાથી પગાર ન મળતા આખરે Vadodara લેબર કમિશનરની ઓફિસે વિરોધ દર્શાવવામાં આવ્યો. Vadodara થી જીએસએફસી કંપનીમાં હંગામી કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પોતાનું વેતન ન મળતા અને કોઈ વખત મેનેજમેન્ટને રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે નર્મદા બોલ નર્મદા હોલ ખાતે આવેલી લેબર કમિશનરની ઓફિસે બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી પોતાના પડતર પ્રશ્નોને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સૌથી વધુ જીએસએફસીના હંગામી કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નોંધનીય બાબત છે કે જીએસએફસીના હંગામી કર્મચારીઓને ત્રણ મહિનાથી પગાર થયો નથી, તેથી લેબર કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે.
મારું નામ ગોહિલ હિતેશભાઈ છે. ત્રણ મહિનાથી અમારો પગાર બંધ છે. જીએસએફસી માં અમે નોકરી કરીએ છીએ અને ત્રણ મહિનાથી પગાર બંધ કરી દીધો છે. પહેલા બેઠો પગાર આપતા હતા કોરોના સમયથી, અત્યારે ત્રણ મહિનાથી પગાર બિલકુલ બંધ કરી દીધો. બસ.
કેટલા ટાઈમથી તમે નોકરી કરી રહ્યા છો? શું માંગણી છે?
પંદર વર્ષથી અમે જોબ કરીએ છીએ અને અમારી માંગણી એ છે કે અમારે નોકરી આપો, કામ આપો, ગમે તે રીતના અમારો પગાર ચાલુ કરો. અમારે અમારા બૈરી છોકરા અમે બધા હેરાન થઈએ છીએ. બસ એવું કેવું છે અમારે.
પગાર કેમ બંધ કર્યો?
પગાર એટલા કંપનીએ બંધ કર્યો છે. અમારે અમારે સ્ટે ઓર્ડર મૂકેલો છે. કંપનીએ એવું કીધું હતું કે જ્યાં સુધી અમે છે ત્યાં સુધી તમને પગાર પણ આપીશું, નોકરી પણ રાખીશું. અત્યારે અચાનક કંપનીએ પગાર બંધ કરી દીધો, એટલે આ સ્ટે ઓર્ડર અમારો છે જ. હિતેશભાઈ છે મારું નામ.